હેલો મિત્રો, આપણે કામ રાખ્યું હતું ચેરા કરવાનું 2000માં. હું અને એક આ ભાઈ રહ્યો, એ બે જણા. આ લગભગ બીજો દિવસ થયો અમારે કામ કરતાં કરતાં. તો બતાવો હવે કેટલું કર્યું, કેટલું બાકી. આટલા ક્ષેત્રના આપણે ચેરા કરવાના. એ આ એક ભાગ થઈ ગયો પહેલા સુધી, અને આ ભાગ આટલાથી આટલાથી બાકી. ફાઇનલી મિત્રો, આપણું કામ પતી ગયું. બધા જોઈ શકો છો. એક વાત બતાવી દઉં બધા ચહેરા. તો આપણે પતી ગયું, જઈએ ઘેર. એટલે પૈસા મળી જશે 2000.